તો કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો આજે છે હનુમાન જયંતી, તો હનુમાન જયંતીની બધાને હાર્દિક શુભકામના. જુઓ, આપણે હવાર હવારમાં આવી ગયા છીએ હનુમાન દાદા. જુઓ,
આમ કરવાનું.
બધા અહીંયા કામ કરે છે. જુઓ, હેપી બર્થડે નું લગાવી દીધું સ્ટીકર અને હવે ફૂલ બાંધે છે. અને જો આપણો બગીચો. તો હાલો, હવે આપણે ઘડીક રહીને આગળ મળીએ.
આપણે દડો બંધ કરી.
તો જો મિત્રો, અત્યારે આપણા ગામમાં ગયા હતા કાંટો મારવા, બધી વસ્તુ લેવા, શ્રીફળ ને એવું. અને જો અહીંયા અત્યારે લોટ છે. આજે છે જમણવાર, હનુમાન જયંતી છે એટલે જો એનો સામાન છે બધો અહીંયા પડ્યો છે. અને જો આ બધા ફોક્સ છે એ બાંધવાના છે. મોહિત સામું ભટકાણા બાપા. તો હાલો મિત્રો, છેલ્લે લગી બ્લોગ જોજો, આજે તમને મજા આવશે બ્લોગમાં. તો હાલો, હવે આપણે ઘડીક રહીને આગળ મળીએ. મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ, બપોરનું ટાણું થઈ ગયું છે, જમવાનું થઈ ગયું છે, તમને બતાવું.
અંદર બોલીને હો ભાઈ.
તો મિત્રો, અત્યારે જો આપણે ઘડીક સુઈ ગયા હતા અને હવે ઉઠીને જાય છે હનુમાન દાદાએ, કારણ કે હવે જમણવારનું કામકાજ ચાલુ થઈ ગયું છે, હવે બધું બનશે અને હાઈનું જમણવાર છે. જો વરુને નાહી લીધું છે, મારે નાવાનું બાકી છે. અને જો અહીંયા બધા ગોલા ખાય છે, એટલે હું આવ્યો છું ગોલા ખાવા. જો તમે.
અમારી કંપની જ થાકી ગઈ. તમે ગયા ને ચાર ધામ, તઈ તમારે એને ભેગું જ જવાનું. તમારા મૂકો પાછો થયો.
અત્યારે જમણવાર ચાલુ થઈ ગયું છે, અમે બધાએ જમી લીધું છે. તો હાલો તમને બતાવું, જુઓ આપણા ધાબેથી વ્યૂ. જુઓ તમે, બધા બધા જમે છે. હવે પીરસવામાં હતા એ બધા અને આપણે જમી લીધું છે. જુઓ, ફૂલ જમાવટ.
લાવો લાવો.
તો આજના બ્લોગમાં આટલું. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે હવે મળશું કાલે નવા બ્લોગમાં. તો બાય બાય અને ગુડ નાઇટ બધાને. જય શ્રી રામ.